ભારત અને પાકિસ્તાનના યુદ્ધને લઈ અને અનેક ટૂર સંચાલકોએ લીધો નિર્ણય. પાકિસ્તાનને ટેકો આપતા અઝરબૈજાન અને તુર્કીના ટૂર પેકેજ બાયકોટ કર્યા. સુરતમાં અનેક ટૂર સંચાલકોએ સ્વૈચ્છિક બંને દેશોના ટૂર બાયકોટ કર્યા છે. અઝરબૈજાન અને તુર્કીના ટૂર પેકેજ બુક નહીં કરવા અનેક ટૂર સંચાલકોએ નિર્ણય લીધો છે. સંચાલકો તુર્કી અને અઝરબૈજાન જેવા અન્ય પ્રવાસી સ્થળો પર લોકોના પ્રવાસ માટે સમજાવી રહ્યા છે. આ બંને દેશોની આ બંને દેશોની સરખામણી જેવા જ અનેક એવા પ્રવાસ સ્થળો છે. ભારતના બે હજાર ચોવીસમાં ત્રણ લાખથી વધુ લોકોએ તુર્કી બાકુનો પ્રવાસ કર્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં ભારતના બે પોઈન્ટ પંચોતેર લાખ લોકોએ તુર્કીનો પ્રવાસ કર્યો હતો, જ્યારે બે પોઈન્ટ પચીસ લાખ લોકોએ અઝરબૈજાન દેશનો પ્રવાસ કર્યો હતો. બીજા દેશ કરતાં ભારતમાં લોકો ફરવા જાય તેવી અપીલ કરવામાં આવી છે.
મારું નામ સતીશ વઘાસિયા. હું મોટા વરાછાથી જેબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કંપની અમે ચલાવીએ છીએ. અ, અમારું મેઇન તો ગુજરાતી ફૂડ કિચન સાથેના ટૂરનું પ્રવાસોનું આયોજન કરવાનું અમારું મેઇન કામ છે અને સાથે સાથે અમે અ, દેશ વિદેશના પ્રવાસોનું પણ આયોજન કરીએ છીએ. અ, ખાસ કરીને જ્યારે વાત છે અત્યારે ભારત પાકિસ્તાન વોરની, તો આવા સમયમાં અને આવા સંજોગોમાં રાષ્ટ્ર પ્રથમ સમજીને દેશના હિતમાં અને દેશના સપોર્ટમાં અમે કાર્ય કરવું એ હરેક નાગરિકની એક ફરજ છે. તો આના સપોર્ટમાં અમે પણ એઝ અ ટ્રાવેલ એજન્ટ અમે લોકોને સપોર્ટ કરીએ છીએ, દેશને સપોર્ટ કરીએ છીએ કે જે લોકોના ઓલરેડી પ્લાન થઈ ગયા હતા એમના કેન્સલેશન અને ડાયવર્ટેશનમાં અમે અ, સહયોગ કરીએ છીએ અને જે નવી ઇન્ક્વાયરીઝ આવે છે એમને પણ અમે એવું સમજાવીએ છીએ કે જે ખુલીને દુશ્મન દેશના સપોર્ટમાં જ્યારે આવ્યા છે, તુર્કી અઝરબૈજાનની જ્યારે વાત છે, તો અમે એ દેશને અવોઇડ કરીએ છીએ, એમને બોયકોટ કરીએ છીએ અને એના ઓપ્શન્સમાં અ, દુબઈ, સિંગાપોર, મલેશિયા, અ, થાઈલેન્ડ, બાલી વગેરેના અમે ઓપ્શન્સ આપીએ છીએ.
સર, કેટલા પ્રમાણમાં કેન્સલ થયા છે? કેટલા પહેલા જતા હતા, કેટલા લોકો અંદાજિત અત્યારે કઈ રીતનો આંકડો સામે આવ્યો?
ઓન એન એવરેજ હું તમને વાત કરું તો વર્ષના લગભગ બે ત્રણ લાખ લોકો તો કમસે કમ અહીંયાથી લોકો ટ્રાવેલ કરતા હશે અને ખાસ કરીને જ્યારે ઉનાળુ વેકેશનની વાત છે તો અત્યારે મેક્સિમમ લોકોનો પ્રવાસ હોય છે અત્યારે એ સમયમાં અને લગભગ લોકો કેન્સલેશન મોડમાં છે.
અ, તમારો આ નિર્ણય કે શું કારણ?
નહીં, એનું કારણ તો કોઈ નથી, બસ અ, એક અ, રાષ્ટ્રભાવના અને જે બાળપણથી આપણા સંસ્કારો અને જે સંસ્કૃતિ આપણે ચાલ્યા આવ્યા છીએ તો એ વસ્તુને માનીને અ, રાષ્ટ્ર પ્રથમના નારા સાથે અમારો આ સ્વેચ્છાએ નિર્ણય છે.
અ, મારું નામ ભરત વઘાસિયા.
ભરતભાઈ, શું કહેશો, અ, તમે જાતે નિર્ણય લઈ રહ્યા છો કે હવે જે વિરોધી દેશોને સપોર્ટ કરે છે તેને આપણે સપોર્ટ નહીં કરવો જોઈએ?
અ, હા, એટલું જ કહેવું છે કે અ, જે આપણી અ, પાકિસ્તાન જે કન્ટ્રી છે, જેની સાથે જે અત્યારે માહોલ છે, તો જે પાકિસ્તાન કન્ટ્રીને જે સપોર્ટ કરતા હોય એ દેશના અ, પ્રવાસ આપણે અ, ના કરવા જોઈએ.
પ્રશ્ન તમે પૂછો એ હું ખાલી વાંચેલો, એટલે હું તમને બધા જવાબ આપી દઉં.
અ, અને લોકો પણ અત્યારે જાગૃત જ છે અને સામેથી લોકો આવીને એવું કહે છે કે આપણે આ પ્રવાસ કેન્સલ કરવા છે.
લોકોને કઈ રીતે સમજાવી રહ્યા છો તમે કે?
અ, બસ લોકો અ, આ- આપણે એવું કહી રહ્યા છે અને લોકો સામેથી પણ એવું જ કહે છે અ, કે જે અ, આપણા દુશ્મન દેશ કન્ટ્રી છે એને જે તે સપોર્ટ કરતા હોય એ દેશનો આપણે પ્રવાસ નથી કરવો અને આપણને એના ઓપ્શનમાં બીજી કોઈ કન્ટ્રીનો અમને સેમ સિમિલર પેકેજ આપો, તો જેથી કરીને આપણે એને સેમ સિમિલર કન્ટ્રીના પેકેજ આપીએ છીએ, જેમ કે બાલી, સિંગાપોર, મલેશિયા, તો આવી બધી કન્ટ્રીનો આપણે એના ઓપ્શન આપીએ છીએ.